તો ફાડી નાખી લે.
લે. ઉઠ્યું ચિત્તામાં ભાઈ, ઉઠ્યું.
રોડ વચ્ચે ખાડો મને ખોજેલો.
ખાડા વચ્ચે રોલ કર્યો.
હારું.
લાઈન ફાટી ગઈ લે.
હા.
રો લાઈન ફાટી જાવ. આ સરપંચ ગોમની ઉભે રે લાઈન.
કશા ગામનો ના આવી ગયો સરપંચ?
ગોડાવરાય ગોડાવરાય પૂરતો નહીં.
હું સરપંચ બની હોય.
એક સરપંચ ના ઘેર.
એ.
બધું જોજો ને.
આ તો ભટકો અત્યારે પીપીને હેડે આવો.
વાત તો ના શું લે, વાત તો નહીં શું તું.
શું છે લે તારા?
હા,
એ ભાઈ મારે
હા, હેડ તો જતું હેડવાન કર.
તું રહી એટલે ચિત્તા.
ચાલે.
હેડ કે આમ હેડ.
એક તો છે ને ગામમાં નહીં રહે હમણાં.
સરપંચ નો વારો લેવાનો.
હા હા, બરાબર.
જો બોપો વાંખી દીધો હતો પાછો.
ખોલો ખોલો હાલ જ.
હેડ.
ભાઈ ખોલી દીધું
હા હેડ.
ક્યાં કરતા મને તો ખબર જ નહીં. તો કરી તો
હવે ખાઈ લીધું, મોટો મોટો પહોંચે ને હવે સુઈ જવું પડશે. થાક લાગ્યો આજ તો. હવે તો ઠંડી એવી પડે છે ને જબરદસ્ત. સુઈ જવું. ઘડિયાળે બંધ થઈ ગઈ, ચોપ પાડી નહીં લાગશે. કેટલા વાગે છે?
સરપંચ, એ સરપંચ, સરપંચ, સરપંચ,
આ ચિયા અત્યારે બોલો બા?
સરપંચ,
સરપંચ,
ચિયા ઓલ્યા?
સરપંચ
તમારો બા
હા,
બરાબર.
તો છે અરે
ચિત્તા, સરપંચે ગોમનો વિકાસ કર્યો નહીં, પેલો ઘરનો ગોડો વિકાસ કરી દીધો.
શું અલ્યા અત્યારે અડધી રાતે?
જબરદસ્ત કર્યો.
હા, કેમ આવ્યો?
હમ.
હા, ચાલો આયા.
કેમ આવ્યો?
હું ખબર તો મારે.
તું કેમ ટોકા પાડો તા એમને?
ઓવા યાર, પેલું આ પેલી લાઈન ગોદાવરાઈને નાખી.
હા.
એવું કરવાનું.
કઈ લાઈન?
આ તો આમાં ભાઈબંધનો ટોપો પડી ગયો, બધા લે.
આ ભાઈ નાખ્યો.
ચોકમ ભાજ્યો? પાટો તો બાંધ્યો નહીં લે.
ખર્ચો કોણ આલશે હવે?
તાણ વળી.
આનો ખર્ચો?
તમે ખર્ચો આલો, પાટો બંધાઈ આવીએ.
જો તો ખાડા કરી મેલે હે.
અરે હું આનો ખર્ચો આલું તમને?
એટલે આટલા મોટા બે આવવાનું અંદર.
અરે પી પીને ચમ આયા તમે વગર? હા, આ બે ગામની ઉભેટો છે તો હતા અડધી રાતે આવો અત્યારે ફેરવા.
ના કરો.
હા,
સરપંચ ખાટલો હારો હો ભરેલો.
જબરજસ્ત યાર.
એ સરપંચ બોલના આબરૂ રાખવી પડે. બે સરપંચ
ઉતાર લેવાથી આમ ઘેર જતા રહો, સોના મને ઉપરો. દારૂ પી પી નહીં આવવાનું હોય કન ઉપરો. બસ
ઘેર ઉપડવા વોટ આલે.
તે વોટ આલે તે મેં દારૂ પી પી સરપંચના ઘેર આવવાનું છે, સરપંચના ઘેર આવવાનું. નેકર નેકર માંથી હેટ.
આ તો મજા આવી ગઈ, મજા આવી ગઈ.
ઉઠ લે, તું એ ઊભું થા લે. બોલા એમનો
હા.
બસ ઘેર દારૂ પી પીને આવવાનું જ નહીં હોય કન. તો ટોટિયા બધા ભાઈ જ નાખે. લે મને લે નેકર નેકર નેકર. તો ખર્ચો આલો.
ચિત્તા
હા,
યા.
સરપંચ વાત માનતો નહીં કઈ નું એ.
રાતે હેડે આવે.
લાઈએ તો પાણી નાખ લે.
હા બોલા
લે તો મને હારી નાખ બસ.
યાર
અમને કોક ધરાઈ ગયું લાગે, વળી વળી પાછા આવે.
સરપંચ વાત ઉપર નકર બુઢામ ટોકો મેલું.
હલે બહુ થયું, ભૂલ થયું, પણ બેહો પેલા, બેહો, શાંતિથી વાત કરો પેલા.
માર મેલ મેલ બોલા મેલ બોલા જાય.
બેસ લે.
ચમ ધોકા બોકા લઈને ચમ આયા એમ કહેજો પેલા.
વાત વાપરતા નહીં તારું કેવું?
પણ હાની વાત તો કહેતો ખરા. પી પીને આવવાનું આવે છે દારૂ પીને?
સરપંચ ભાઈ એટલું દુઃખ ને યાર.
તારે હું દુઃખ લે?
એ મા ભાઈબંધનો પગ ભાઈ ગયો. પછી તમે લાઈન ગોદાવરાય ગોદાવરાય મેલ રાખી હવે શું કરવાનું?
તારા કઈ લાઈન, કઈ લાઈનની વાત કરે તું?
વચ્ચે વચ્ચે ખાડા પડે, શું કરવાનું?
આ પેલા નવા જૂના ને હેડિયામ
હમ.
એ તો આપણે એ તો લાઈન પેલા શેતરની લાઈન હ.
એ માન નહીં જોવાનું યાર, તમારે ના પૂરી પડે કે.
એ આપણું કા
તો
આ જો આપણા ગામના એક યુવાનનો પગ ભાઈ ગયો યાર.
પૂરી પડે લે?
થઈ ગયો હેના તો ના આવી.
એ તો શેતર વાળા ભાવ પકડવાનું, મારું લેવા દેવાનું.
હવે આ ગામનું શું થાય કેજો યાર.
સાચી વાત.
પણ ગોમની લાઈન નહીં એ હા?
વાહ ભાઈબંધનો પગ
આવું આવું કરવાનું
એ તો ગામની લાઈન, એ તો શેતરવાળાની લાઈન, ભાઈ શેતરવાળા બહાર જવું પડે કે.
લે આ ક્ષેત્ર વાળો એમાં કરતો લાવો યાર, અને એ લાઈન પુરાઈ રાખ્યો.
લાઈન તો હતા અડધી રાતે કોણ પૂરી આલે?
કોઈ હા કોઈ
એ તો હું હવારે કાંઈ શેતરવાળાને કહે એટલે પૂરી દે લાઈન કમ્પ્લીટ કર.
અમે તમે બે વોટથી જીત્યા,
હા,
એ સાચી વાત.
એ છેલ્લા બે વોટ અમારા હતા, બરોબર?
અમારા
પણ હું તો જોવા આવ્યો કે તમારે બે વોટ હતા.
અમે બે સીટ બે હતા, એથી કે લાલભા સરપંચમાં બે વોટ એ સી.
હા,
બે વોટ બાકી હતા આપણે આજે.
પણ મને તો ખબર તમે વોટ મને આલ્યા કે નહીં આલ્યા.
ના, એ એ ઊભા રહ્યા છે, બરોબર?
હા,
તો અમે બે પિસ્તલ સકરો કરીને તમારો વોટ આલવા આવ્યા, બરોબર?
હમ.
હવે તમારે અમારે કામ કરવું પડે કે નહીં?
પણ તમે તો એ દાડો તમે હાજર નતા.
કરવું પડે.
શું તે વોટ આલ્યા છે તમે મને? શું વોટ?
સરપંચ
લે પણ બેને શાંતિ વાત તો કર પેલી.
માં તો ઢોકો મેલું પડે આમ હેડો.
પણ એ લાઈન આપણે નહીં ગોદેલી.
હવે જેની હોય એની કેવો કે અમારા ભાઈબંધના પૈસા આલી ખર્ચાના.
હા,
એ હેડજે સીધો, હેડજે તું, હેડજે સીધો હેડ.
પેલા બેના શાંતિથી બે
જોઈ બાપુ, હેડે તો નહીં, લંગડો થઈ ગયો બાપુ.
એ લવરી કરું, અમને સાચું કરાવવું તો પડશે. પણ હેરજો મારા અંકા જરા તો ગોદ્યો ખાડો હેરજો હેરજો.
હા, હેડ લંગડા.
લગી કોક થયું ને તો સરપંચના ફાન આવી ગયો તરત.
હા બાપા,
સરપંચ હું ગામનું તો ઠેકો રાખ્યો તો તેરી તેરી પર તમારા અંગાત અડધી રાતે
અરે હમું ના કરે તો
સરપંચ તો તાર ગામનું માથું કહેવાય કેવું.
મોટું માથું કહેવાય.
તે માથું હોય તો માથું આલી દેવાનું મારે ને તમારા અંગાત.
આ લઈ જાવ
અમે તો માથું ફોડીએ ને આખી કોમ ના કરે.
હા
ગોદો વાળા ગોદી જો નોમ આવ સરપંચ એવું થયું છે. લે પેલો ઉતર લે પાછળ. ના પીતા હોય તો ટોટીઓ ટકે. પી પીને ધોળે આવવા દે.
સરપંચ,
ખાડામાં ના પડે. સરપંચના માથે પીતા એવું કરે છે. આ દારૂના અંદાજ ગામમાં બંધ કરાવી દેવા પડશે એક દારો ભેગા થઈ.
જો
સરપંચ,
સર ને શક નહીં.
આ તો છે આપણા બોર્ડની લાઈન, આ શેતરની લાઈન આપણને દેખાતું નહીં તને?
જો આ શેક નહીં, શેક નહીં ખાડો આર્યો.
આ દેખાતું નહીં, વાંચ્યું નહીં તારા ડોરા ફાન ને ડોરા ફાન એમને જોયા કે કહેવા આવું ઘેર
શું ઉઘડતી નહીં એ તો લોચો.
તે પીવાનું ઓછું રાખ છે. હવે તમે બતાવો હજુ
કને ખાડો કરે એ બધું દા દો.
એ તો શેતર વાળા દેખાય છે ને.
કની હ
ઘનશ્યામભાઈ એમની જ છે ને, ત્યાં કની લાઈન તને ખબર?
તેની રે ની હ વાત કહો, એ ચિત્તા વાત કહો.
રોજ અથાઈ નીકળે ખબર નહીં.
કોમ આવે એરો આપણને હમણાં વગર વખે મારી ગયો ખબર?
થાપો નથી થાપી રહ્યો.
આવતા આવતા એને ઘેર જઈને એને પાડી આવો.
થાપો નથી. બધું કરી નાખવું.
ઓટો આપો મારવાનું કારણ લેડો આઈને ઘેર લેડો.
લેજો તો હેડજો. મારું નામ
હા, આવું કર રાખે યાર, ખબર નહીં પડતી કેવું.
સાચી વાત.
એ તો લાઈન
બાપડા ઓક ગુના વગરના દારૂ મરી જાવ શું કેવું?
લાઈન ફૂટી જવું તો અમને ઉભેટો છો તે હેડે આવ્યું અડધી રાત.
સાચી વાત.
પીવાનું બસ આખો દાડો દારૂ પીને ફરવું જ છે, કશું કરવું નહીં. મજૂરી કરવા જોઈએ 100-150 રૂપિયા એટલું પી જવાનું બે જણ. ઘેર તો કશું લેડાવો ઉતારામાં.
એ તો ગોળી જ માર ગોળી.
તું લઈને આવ્યો ગોળી મારા વાત કરી.
તો કાઢી નાખવાની.
ઘનશ્યામનું ઘર કેટલા સરપંચ?
હા.
હેડો તો આવી જાય પણ હાલ જ.
ટોકલાય આ તો
એને હરી જાય હશે. લે ઘેર જવા દે મને.
આવી ગયું જો એમનો તબેલો હોય શી છે.
આઈ રહ્યો.
શું કરો લે?
આગળ
હા સરપંચ.
લે લે
સરપંચ.
એ હું ભલે હમણાં તો પૂછ્યો તો.
લે
હા,
લે પણ શાંતિ રાખ ને.
આવો લઈને ચો ફરા સરપંચ તમે?
અરે આ પેલી લાઈન ગોદી એની પછાડી ફેરવી વાળે. એટલે એ શાંતિ રાખ લે, શાંતિ રાખ.
ખબર પડતી નહીં. વચ્ચે વચ ખાડો કરી મારા લમણે તો આય જ નહીં તું.
હા તો સરપંચ સર કરતા હતા.
સરપંચ મન માર્યો.
મારે ખરું ડાયરેક્ટ દેવા જવાય લે, દેવા જવાય
એને સમજાવો કે યાર તારું
પાછો સમજાવ ના આવે તમારે સમજવું પડે.
તમે ચમ લઈને આયા હો ઓન?
એ આમાં ઘેર આવ્યા હતા.
ખર્ચો સરપંચ ભાઈ લંગડા લંગડો થા લંગડો.
આ તમે પેલી લાઈન નહીં ગોદી?
જો અન પગ ભાઈ ગયો, જો તમે લાઈન નહીં ગોદી.
હવે આમાં પોઈ લાઈન દબાઈ ગઈ હે.
અરે અરે ખાડામાં પડ્યા છે, મારા ઘેર આવીને બખારો કરો તમે.
જો જો બાપડા પગ ભાઈ ગયો જોઈએ
પણ તો હમણાં જ ખાડો ગોદાના ભાડી નહીં, દારૂ પી પી નહીં, બધો વસ્તી નહીં હેડતી.
મારો ખર્ચો
મારા ઘેર આવીને પથારી ફેરવતા હતા. અરે
એટલે બાજુમાં એટલી બધી જગ્યા તો હ.
સરપંચ.
મારો
તો દારૂ ને કોણ
જો
ખર્ચો આવે.
સમજાવો?
આ જો ઘનશ્યામભાઈ અવાન જો ટોકો ભાઈ ગયો, એક
હા,
તો આખું ભાઈ ગયો.
મહિનાનો ખાટલો હે યાર. હવે હું કરવા કયો
એટલે રોજ ભાગેલો જ હોય, પી પી પડતા હોય જોન તો એ ખાડું દેખોણે તમને.
સરપંચ?
હું સરપંચ?
10,000 રૂપિયા રોકડા લાવવાના કે અમે કેસ કરી દઈએ.
કેસ કરના.
હા તો કરજો જો કેસ. એમાં હું શું કરું? સરપંચ શું કરે?
કેસ રીતના કરવાનો?
દારૂ પીને ખાડામાં પડ્યા હતા કી?
હા એ તો કેસ લખાઈ દેવાનો.
હા, જો લખાઈ આવો.
ચલો લખાઈ દે.
લખાવાનો ને
હા લખાઈ દો તમે તો.
હેઠ લખાઈ દઈએ, હેઠ લખાઈ દઈએ.
લખતા નહીં આવડતું ભાવ.
જો એકન જઈને ઊંધા પડજો.
હવ
તમે શું આવો લઈને
ખાડા લે કેસ લખી.
એટલે આ તો પીને આયા હતા.
હેડે આવો હો.
મુક મારા તો લપ કરતા હતા એક. મુક લાઈન એમને વાત કરાવી દે કે જતા રહ્યા ના જતા રહ્યા.
તો લાઈન તો હું સવારે મજૂર આવી તો પુરાઈ દેવાનું.
હા એ તો વાંધો નહીં, શાંતિ તો.
વા મારું મેહોણા, વાજી જેટુ.